સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે બાસઠમું સફળ અંગદાન થયું હતું. ડાંગ જિલ્લાના અંતરિયાળ વાનરચોડ ગામના આદિવાસી ખેડૂત પરિવારના કિશોર બ્રેન્ડેડ જાહેર થતા તેમની બે કિડની અને એક લીવરનું દાન થતા ત્રણ વ્યક્તિઓને નવજીવન મળ્યું હતું. આ અંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના વાનરચોંડ ગામે રહેતા રતનભાઈ ચોરેના સત્તર વર્ષીય પુત્ર અરુણનું તારીખ ત્રીજી જાન્યુઆરીના રોજ રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં રોડ અકસ્માત થયો હતો, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સમાં વઘઈની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અરુણને માથાના ભાગે ટ્રોમેટિક બ્રેઇન ઇન્જરીનું નિદાન થતાં ડોક્ટરોએ વધુ સારવાર અર્થે પ્રાઇવેટ હોસ્પિટલ રિફર કર્યા હતા. ઈજા ગંભીર હોવાથી વધુ પ્રાઇવેટ હોસ્પિટલના તબીબોએ સુરતની નવી સિવિલ હોસ્પિટલ જવા સૂચવ્યું હતું, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સમાં તારીખ ચોથીએ બપોરે એક પંદર કલાકે સારવાર માટે દાખલ કરાયા હતા, જ્યાં આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. તારીખ આઠમીએ ડોક્ટરોએ અરુણને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા.
એક ડાંગ જિલ્લાનો યુવક અરુણકુમાર ચોરે, જેને ગત ત્રીજી તારીખના રોજ એક્સિડન્ટ થતાં, મોટરસાઇકલ પર એક્સિડન્ટ થતાં ચાર તારીખે અહીંયા સવારે એક વાગે, એટલે રાત્રિના સમય દરમિયાન સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. એને અહીંયા દાખલ કરવામાં આવ્યા. હેડ ઇન્જરી હતી અને ન્યુરોસર્જન અને બધાએ એને જોઈ ચકાસીને એની સારવાર કરતા હતા અને સર્જિકલ આઈસીયુમાં જ એને રાખવામાં આવેલા હતા. ત્રણ દિવસની સઘન સારવાર કર્યા બાદ અનફોર્ચ્યુનેટલી એને અમે બચાવી ના શક્યા અને એને બ્રેઇન ડેડ ગઈકાલે જાહેર કરવામાં આવ્યા. આઠ તારીખે એને બ્રેઇન ડેડ ડિક્લેર કરવામાં આવ્યા સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે અરુણને બ્રેન્ડેડ જાહેર કરાતા સોટોની ટીમને જાણ કરાઈ હતી અને પરિવારના સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું, જેથી અરુણના માતા પ્રેમિલાબેન અને પિતા રતનભાઈએ અંગદાન માટે સંમતિ આપી હતી, જેથી અરુણની બે કિડની અને એક લીવરનું દાન મળ્યું હતું. અરુણના અંગદાનથી ત્રણ જરૂરિયાતમંદ બાળકોને નવજીવન મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતની ઓળખ વિવિધ રીતે થઈ રહી છે, ત્યારે હવે ઓર્ગન ડોનર સિટી તરીકે પણ સુરત વિશ્વવિખ્યાત થઈ રહ્યું છે. અંગદાન એ જ મહાદાનના સૂત્ર સાથે લોકો હવે અંગદાન કરી રહ્યા છે.
પછી પરિવારને સમજાવતા ડૉક્ટર નિલેશ કાછડિયા અને એની ટીમ દ્વારા અને નિર્મલા કાથોડકર કરીને જે અમારા કાઉન્સિલર છે, એમની સફળ કાઉન્સેલિંગના અંતે એના જે પરિવાર હતો એ પરિવારે એક હિંમતભર્યો નિર્ણય લીધો અને ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી, જેથી આજે એના બે કિડની અને લીવર ઓર્ગન લેવામાં આવ્યા. આ બાસઠમું દાન થયું છે સિવિલ હોસ્પિટલ ખાતે, બે કિડની અને એક liver.
Bureau report, S twenty four news, Surat.